નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું તબેલા લોન સહાય બે હજાર ચોવીસ, જેમાં પશુપાલકોને સરકાર તરફથી ચાર લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવી રહી છે. તો તમે કઈ રીતના આ પશુપાલકોની લોન લઈ શકશો, ચાર લાખ રૂપિયા સુધીની કઈ રીતના ઓનલાઈન અરજી કરવા અંગેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં લઈશું. અને ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને તમારા મિત્રો અને સોશિયલ મીડિયામાં આ વિડીયોને શેર વધુમાં વધુ કરજો, જેથી તમામ આપણે ગુજરાતના પશુપાલકોને આ માહિતી પહોંચી શકે. સૌપ્રથમ વાત કરીએ તબેલા લોન સહાય યોજના બે હજાર ચોવીસનો હેતુ, જેમાં આદિજાતિ ઇસમો સ્થિતિમાં ધ્યાનમાં રાખીને બેંકો અને અન્ય સંસ્થાઓ પાસેથી ઉચ્ચ વ્યાજદર લોન લેવામાં મુશ્કેલી પડતી હોય છે અને આદિજાતિ ઈસમોને સ્વરોજગારી માટે તબેલા હેતુ માટે ચાર લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવતી હોય છે અને પશુપાલકોને જીવન ધોરણ ઊંચું લાવવા માટે આ સહાય આપવામાં આવતી હોય છે. એમાં પાત્રતામાં વાત કરીએ તો તમારી પાસે આદિજાતિ હો તો તમારે પ્રમાણપત્ર હોવું જરૂરી છે અને અરજદારની ઉંમર અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને પંચાવન વર્ષ વર્ષથી વધારે પણ ના હોવી જોઈએ અને ગ્રામ્ય વિસ્તારમાં આવક મર્યાદા એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજારથી ઉપર ના હોવી જોઈએ. આધાર કાર્ડ હોવું જોઈએ, ચૂંટણી કાર્ડ હોવું જોઈએ અને ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ. અને લાભાર્થીને તબેલા હેતુ માટે ધોરણોની માંગણી કરેલી હોય અને જાણકારી હોવી જોઈએ. તબેલો ચલાવવાની જાણકારી અથવા તબેલાની તાલીમ લીધેલી હોવી જોઈએ. તમારી પાસે ઓછામાં ઓછા એક કે તેથી પણ વધારે દુધાળા પશુ હોવા આવશ્યક છે. કામ કર્યાનો અનુભવ હોવો જોઈએ અને દૂધ મંડળીના સભ્ય હોવા જોઈએ. છેલ્લા બાર માસમાં દૂધ મંડળીમાં દૂધ ભરેલું હોય તેની પાસબુક રજૂ કરવાની રહેશે અને તાલીમ અનુભવ અંગેનું આધારભૂત પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. કુટુંબમાં કોઈપણ વ્યક્તિ આઈડીડીબી આઈડીડીપી યોજના હેઠળ જીટીટીસી માંથી લાભ લીધેલો હોવો જોઈએ નહીં ને અરજદારને ગાય, ભેંસ જેવા પશુઓની સેવા કરતા આવડતું હોવું જોઈએ. લોન લેવા માટે વ્યાજદરમાં શું વાત કરીએ તો તેમાં લોન મેળવવા માટે કુલ ધિરાણના દસ ટકાનો ફાળો તમારે ભરવાનો રહેશે અને લાભાર્થીએ કુલ ચાર લાખનું ધિરાણ આપવામાં આવશે અને વાર્ષિક તમને ચાર ટકાના દરે વ્યાજ તમારે આપવાનું રહેશે ને જે તમારે લોન સહાય યોજના બે હજાર ચોવીસ બરાબર છે. જેમાં પરત ચૂકવણીનો સમય વીસ ત્રિમાસિક હપ્તામાં કરવાનો રહેશે અને તબેલા માટેની લોન હેઠળ લોન પરત કરવાનો વિલંબિત થશે તો બે ટકા તમને વધારાનો ચાર્જ તમારે આપવાનો રહેશે. આ લોન યોજના માટે અરજદારે સગવડ હોય તો અરજદારે લોન લીધા બાદ નિયત સમય પહેલાં પણ લોનની ભરપાઈ કરી શકશે. અરજી તમારે કરવા માટે શું શું ડોક્યુમેન્ટ જરૂર પડશે તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, જનજાતિનું પ્રમાણપત્ર, અનુસૂચિત જનજાતિ માટે લાભાર્થી વ્યક્તિ રજૂ કરવાનો માલિકનો પુરાવો અને મકાનના દસ્તાવેજો. જો અરજી કરનાર વ્યક્તિ જમીનદાર અંક રજૂ કરે અને મિલકત અંગેની સરકાર માન્ય વેલ્યુએશન રિપોર્ટ હોવો જોઈએ. અરજ અરજી કરનાર વ્યક્તિ બહેનો રજૂ કરેલી મિલકત અંગેની સરકાર માન્ય વેલ્યુએશન રિપોર્ટ, જમીનદારોએ રૂપિયા સ્ટેમ્પ પર એફિડેવિટ કરેલ સોગંદનામું હોવું જોઈએ અને બેંક ખાતાની પાસબુક. અરજી તમે કઈ રીતના કરી શકો? અરજી કરવા માટે તેનો વીડિયો આપણે નેક્સ્ટ બનાવી દઈશું, જેથી વિગતવાર તમને માહિતી પણ મળતી રહે અને તમને ખ્યાલ પણ આવશે કે તમે કઈ રીતના તેમાં આવેદન કરી શકો છો. અથવા તો તમને વધારે માહિતી જોઈતી હોય તો તમને વીડિયો નીચે લિંક આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.